સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટર હડતાલ પર ઉતર્યા અને ઓપીડી બંધ રાખી વિરોધ કર્યો હતો દેશભરમાં તબીબો દ્વારા હડતાલ પર આવ્યો છે ત્યારે સુરતમાં પણ છસો જેટલા રેસિડેન્ટ તબીબો હડતાલ પર જોડાયા હતા અને માત્ર ઇમરજન્સી સેવા ચાલુ રાખી અન્ય સેવાઓ તબીબોએ ના આપતા દર્દીઓ પરેશાન થયા હતા મહિલા તબીબ સાથે બનેલી ક્રૂર ઘટનાના વિરોધમાં સમસ્ત તબીબ આલમમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે મારું નામ ડૉક્ટર પારસ શાહ છે હું અહીંયા સિવિલ હોસ્પિટલ સુરતમાં રેસિડેન્ટ ડૉક્ટર તરીકેની ફરજ બજાવું છું આજે અમે ડૉક્ટર્સ બધા હડતાલ ઉપર છીએ સૌને કલકત્તાની જે ઘટના બની છે જે મહિલા તબીબ ઉપર બળાત્કાર થયો છે એનું મર્ડર થયું છે એ ખ્યાલ હશે જ એના વિરોધમાં અમે આજે સૌ હડતાલમાં બેઠા છીએ અને અમારી માંગણી એટલી જ છે કે જલ્દીમાં જલ્દી એ પીડિતાને ન્યાય મળે તદુપરાંત સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ જેનું બિલ પાસ બિલ આવ્યું છે પણ એ કાયદો બન્યો નથી તો એ જલ્દીમાં જલ્દી કાયદો બને અને ડૉક્ટર્સને એક પ્રોટેક્શન મળે અને દરેક હોસ્પિટલમાં પૂરતા પ્રમાણમાં સિક્યોરિટી સ્ટાફ અને સીસીટીવીને મૂકવામાં આવે જેથી કરીને દરેકની સુરક્ષાનો ખ્યાલ રખાય બની શકે કે આપણે આને એક તબીબોની દ્રષ્ટિથી જોઈ રહ્યા હોઈએ પણ આ ફક્ત તબીબોને અનુલક્ષીને પ્રશ્ન નથી આ દરેક સ્ત્રીના લાગતો વળગતો પ્રશ્ન છે એ ઘટના બાદ દેશમાં નવ કેસ થઈ ચૂક્યા છે તો બસ અમારી એટલી જ માંગ છે કે આ દેશમાં એક સ્ત્રી ખૂબ જ સુરક્ષા મહેસૂસ કરે અને કોઈ પણ આ પ્રકારની અનિચ્છનીય ઘટનાઓ ન અમે લોકોએ આજે ફક્ત નોન ઇમરજન્સી સર્વિસીસ બંધ રાખી છે બાકી ઇમરજન્સી સર્વિસીસ ચાલુ છે અમે કોઈ પેશન્ટ કે દર્દીઓને હાલાકી ન પડે તે માટે કરીને સૌ તાત્કાલિક સારવાર વિભાગોની જેટલી પણ સર્વિસીસ છે બધી ચાલુ રાખી છે અને અમારા ડીનને અમે લોકોએ લેટર આપ્યો છે ઉપરના ઓથોરિટી સુધી આ લેટર જાય અમારી માંગણી પહોંચે એવી અમે લોકોએ આજે કામ કર્યું